હાલો, જય માતાજી બધાને, કેમ છો બધાય? મજામાં? તો મજામાં જ હતો. અને અમારા વીડિયા જોતા હશે ને એ બધા મજામાં જ હશે ને. આપણે ફરી ફરી બ્લોગ શરૂ કર્યો છે. અને જો મારા ભાઈ છે ને, મારા કાકાનો છોકરો, એના ઘરના કંકુ પગલાં કરવા આવ્યા છે, એટલે જો ફૂલ ને એવું બધું તૈયાર કરી નાખ્યું છે. કા આ મારી બેનું છે, જો આ મારા કાકાની છોકરી છે, આ મારા દાદાની છોકરી છે. તૈયાર કરવાનું છે ને? હા. અને જો આ છે ને ફૂલ ને એવું બધું તૈયાર કર્યું છે. તો હાલો આપણે હવે ડેકોરેટ કરી નાખીએ. હાલો તો ફેમિલી, જો છે ને એ ડેકોરેટ થઈ ગયું છે. જો હું તમને પહેલેથી બતાવું છું. જો કાંક આવું ડેકોરેટ કર્યું છે, કેવું કહેજો કોમેન્ટમાં. જો ઠેઠ લગી ડેકોરેટ કરી નાખ્યું છે બધાએ. અને આ ભાઈ જો કાંઈ માન છું, જો કર્યું છે. અને અહીંયા છે મંદિર. તો ફેમિલી, કેવું ડેકોરેટ થયું દરેક આમ કોમેન્ટમાં કહેજો. અને આ બધા જો હજી હરખું જ કરવામાં ઓલું કરે છે. અને આ જો નિવ્યાંશી, રોવું આવે છે એને, છે ને રોવું આવે છે. હા, હું ખાવું છે. હાલો ભાઈ, કા કે છે પણ સમજાતું નથી. અને અહીંયા જો આવું બધું તૈયાર કર્યું છે કંકાવટીનું ને એનું. અને આગળ છે ને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો. અને આ અમારા મેડમ તો દાંત કાઢે, જો એ દાંત કાઢે છે, કેમ કે એને છે ને વીડિયો ઉતારું છું ને એટલે એને દાંત આવે છે. અને આ જો જો બધા હરખું કરવામાં જ લાગ્યા છે, કેમ કે જરીકે વિખાય નહીં, કોઈને ગમે નહીં, એટલે આમ ઘડી ખારું રાખવું પડે. પછી તો કંકુ પગલાં થઈ જાય ને પછી વાંધો ન આવે. એટલે છે ને હવે કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોગમાં બનાવ્યો, આગળ વિડીયોમાં મજા આવશે. ફેમિલી છે ને હે મહેમાન આવી ગયા છે અને અમે જો આવી છે નીચે બધા, જો જો નીચે, હાય, બધા નીચે ઉતરે છે. અને જો મહેમાન આવી ગયા છે, તો હલો આપણે કંકુ પગલાં કરાવી નાખીએ. કા બેન? હા, કંકુ પગલાં કરવાના છે ને, બધું તૈયાર થઈ ગયું છે. કારુના વાટે હતા, મહેમાન ક્યારે આવશે, મહેમાન ક્યારે આવશે. મહેમાન આવી ગયા છે. કા બેન? ફૂલ લેવા ગયા હતા, ફૂલનું બહુ મોડું થઈ ગયું હતું. પછી અમે બેન ભાઈ ગયા હતા ફૂલ લેવા. ફૂલ લઈ આવ્યા અને મહેમાન આયલા આવે છે. જો.
અહીંયા શું બેટા?
અને આ બેન જો અમારે રેડી થઈ ગયા છે. કરતા બેન માથું તો વીખી નાખ્યું છે જો.
ઈ કાનો લાવ્યા છે. લાલો લાવ્યા છે.
ઈ રાખે હાથમાં લાવ્યો ઈ જ રાખે. ઈ રાખે ને ઈ આમાં પગ મૂકશે ને તો ઈ નયન લઈ લે તમારે ઘરે.
આવી ગયા છે ને મહેમાન? હાલ આવે છે ને?
આવી ગયા છે.
હાલ આવે છે, હાલ આવે છે મહેમાન, હાલ આવે છે મહેમાન. શું જો મારે રમવા લાગી ગયો છે જો.
અને અમે વાઈટ ઊભા છીએ.
દોડ. હે?
અમે વાઈટ જોઈને ઊભા છીએ.
વાઈટ જોઈને ઊભા છો. નેતુ જો, નેતુ, નેત્ર.
ઈ કરશે.
અમારા ભાઈ છે ને એમ ઘરના આવે છે કા? આવે છે ને?
આવે છે.
આવે છે. તો એના હું કંકુ પગલા કરવાના છે?
કંકુ પગલા કરવા આવે.
કંકુ પગલા કરવા આવે છે. અને એ ભાઈ જો મોજમાં કેવા છે જો. જો, એને હરખ નથી હમાતો. એને વીડિયો શરૂ કર્યો ને એટલે એને છે ને દાંત આવે છે બધાને. એ નવું નવું લાગે છે. હું વીડિયો શરૂ કરું ને એટલે એને જો. અને મોટા ભાઈ દાંત કાઢે જો. એ મને એમ કે છે આ વીડિયો મળી છે બનાવવા આવે એટલે એ બધાને દાંત આવે છે.
વીડિયો ઉતારે એટલે છોકરા શરમાય કે નહીં?
હા, છોકરા શરમાય. પેલા પેલા વિડીયામાં આવે ને બધા એટલે છોકરા શરમાય. તૈયાર થઈને વી આવ્યો છે અને જો આ બધા કાનો ને એવું લઈને આવે છે કંકુ પગલા કરવા. હા, તમ તાર આખા આવશો તમ તઈ. જો હાલીને આવે છે બધા. કેમ મહેમાનને લઈને આવ્યા કંકુ પગલા કરવા. નયન હાલ. જો કાનુડોને લઈને આવી ગયા છે.
ઈ ઓલા રાખ્યા છે.
જો આ ભાઈ છે.
હવે
તો આ બધા જો કરે છે.
કોઈ જશે લાઈ લઈ.
કાનો, રાધે કૃષ્ણની મૂર્તિ છે.
કાનો લાવ્યા.
કાનો લાવ્યા હે કાકી? કાનો લાવ્યા છે હે?
ક્યાં ગઈ?
સાણલો કરે છે.
કેવા ટમની વાટ જોઈતી તું, તો અટાણે આવી ગયું.
બહુ વાલા છે હો, ફૂટા જ ખરા.
આ પછી લઈ લેવાના, વ્યવસ્થા ખોબજો.
જો નયનભાઈ લઈ લીધું છે. અહીંયા વીડિયો હાલે છે અને મ્યુઝિક મૂકી દેવાય.
ઊંચું જો આમ, એનું મોઢું રાખી. બસ.
નયનભાઈ, પેલા મોર તો એને થવા દો. બેસો.
ફોન આવે છે શું કોકનો કેમ ઉપર છે ઈ. ફોનમાં ફોન આવો. વાત કરી લીધી. એને એવું હોય.
બાકસ છે ને શેરું દીવો કરી નાખ પેલા.
આ નાખે એટલે તેલ વાળી હોય ને એટલે ન જગે એકદમ.
એ નથી ઊભી વાઈટ છે.
હા, નકરે નીચે જ પડે, નકર તેલમાં એકદમ ન જગે.
બસ ઊભી રામ છે, બસ એટલે ફોટો અને પછી તાર ફોટો ટંગોરી બંગોરી પકડ.
કોઈ બીજું હોય તો વગાડે ને કેવું વગાડે?
એ હાસી વાત છે.
નાની એક જ ઊભી રહે, શું લે?
તો
બસ બસ બસ.
હાલો રે માતાજી, તો બધાને જો જમવાનું તૈયાર થઈ ગયું છે. જો જમવાનું તૈયાર થઈ ગયું છે અને અહીંયા બધા જમે છે. જમવા બેઠા, જમવા બેઠા. એ બધા જમવા બેઠા છે અને આપણે હજી બાકી છે. આ લોકોએ જમી લીધું છે, બધા આદમીને જમી લીધું છે. આ બધા મહેમાન જમી લે ને પછી આપણો વારો છે જમવાનો. હા? હાલો જો આ બધા જમવા બેસી ગયા છે અને આમ જુઓ, આમ જો આવી કોને મોજ હશે. જો જુઓ. આસ્થા. લે આ ઋતુ અને આ ભાઈ પાણી લઈને ઊભા છે જો. તો વિડીયોનો એન્ડ કરવી. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.